એક વખત સૌરાષ્ટ્રમાં એક ગામમાં ભયંકર દુષ્કાળ પડ્યો. પાણી સુકાઈ ગયું, અનાજ મળતું નહોતું. ગામમાં ભૂખમરાની હાલત હતી અને એ ગામમાં રહેતો હતો એક ગરીબ બ્રાહ્મણ. એની દીકરી હતી કુંવરબાઈ. રાજવી પરિવાર તરફથી જાહેરાત થઈ કે જે કોઈ માણસ ખુદ પોતાની દીકરીને માણો, માગણીમાં ગયેલી દીકરી તરીકે રાજમહેલમાં સેવામાં મોકલશે, એના માટે આખા કુટુંબ માટે અનાજ મળશે, સાવ મફત. પણ એ આનંદ નહોતો, એ તો ઇજ્જતના બદલે મળતી રોટલી હતી. કુંવરબાઈના પિતાને કોઈ રસ્તો દેખાતો નહોતો. એમના ઘરમાં અનાજનો એક દાણો પણ નહોતો. પણ કુંવરબાઈ આગળ આવી અને કહ્યું, બાપુ, હું જઈશ, પણ એક વચન આપું છું તમને, મારો દેહ વેચાશે નહીં, મારી આબરૂ પર કોઈ દાગ નહીં આવે. કુંવરબાઈને લઈ જવાઈ મહેલમાં, જ્યાં ઊંચી દિવાલો વચ્ચે લોકો મહિલાઓને માત્ર ખરાબ નજરથી જ જોતા. કુંવરબાઈએ કામ શરૂ કર્યું, પાણી ભરવું, ઓરડા સાફ કરવાના, વાસણો ધોવા, અને ત્યાં શાસકોની નજર વાસનાભરી હતી. એમને લાગ્યું આ પણ અમારી મરજી પ્રમાણે તાબે થાશે, પણ એવું થયું નહીં. એક રાત્રે રાજાએ સંદેશ મોકલ્યો, આજની રાત તારી કસોટી છે, જો આવી નહીં તો આખા કુટુંબને ગામમાંથી કાઢી મૂકીશું. કુંવરબાઈ સાંભળી ઊભી રહી અને મક્કમ અવાજે કહ્યું, રાજા, તમે બધું લઈ લો, પણ એક બ્રાહ્મણ દીકરીની ઇજ્જત નહીં ખરીદી શકો. કુંવરબાઈની આંખમાં જરા પણ ડર ન હતો. રાજા એ ધ્રુજીને કહ્યું, આવું સાહસ, આવો આત્મગૌરવ મેં પહેલીવાર જોયો છે. રાજાને એની ભૂલનું ભાન થયું. એણે કુંવરબાઈને કહ્યું, તું જા પોતાની મરજીથી, તારા પિતા ગૌરવ કરી શકે એવી દીકરી છે તું. રાજાએ તેને પાછી ઘરે મોકલી દીધી અને જાહેરાત કરી કે આખા ગામને મફત અનાજ મળશે. ગામમાં કુંવરબાઈ પાછી આવી. મહિલાઓએ એને ગળે લગાવી. પુરુષોની આંખો નીચી નમી ગઈ. એની મક્કમતાથી ગામને ભોજન મળ્યું, તેના દેહથી નહીં, એના સંયમથી ગામ તૃપ્ત થયું. કુંવરબાઈ આજે પણ એક સાચી દીકરીનું જીવંત ઉદાહરણ છે, જે માણો બની પણ ન સમરસાઈ. એણે પોતાના પિતા માટે રોટલી જીતી લીધી, પણ આત્મા ગુમાવ્યો નહીં. આજની પેઢી શીખે કે સ્વમાન અને ઇજ્જત સાચવવા માટે ગમે તેવી પરિસ્થિતિમાં માણસો જીવી લેતા. ઇજ્જત એ ત્યાગ, સંયમ અને સન્માનથી મળે છે. આવી જ હૃદયસ્પર્શી વાર્તાઓ માટે ચેનલ એનજે ખાનિયાને સબસ્ક્રાઇબ કરો.